નમસ્કાર ગુજરાત, આજે બે નવેમ્બર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. આજે ગુજરાત રાજ્યમાં તમે ઘરની બહાર નીકળવાનું હોય તો પહેલાં આજનો આ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો, કારણ કે આજે મિત્રો દક્ષિણ ભારતની અંદર જે વરસાદની સિસ્ટમ જામી છે, આ નવી સિસ્ટમ છે. આ નવી સિસ્ટમના કારણે હવે ગુજરાતમાં પણ એની અસર જોવા મળશે, જેના કારણે મિત્રો ગુજરાત રાજ્યમાં જે ડિપ્રેશન સુધી પહોંચેલી જે આગાહી હતી, જે સિસ્ટમ હતી, એ અત્યારે લો પ્રેશર સુધી પહોંચી ગઈ છે. પરંતુ હજી એની અસર જે દ્વારકા, પોરબંદર, જામનગર અને જુનાગઢ આ ચાર એવા જિલ્લાઓની અંદર થઈ રહી છે. સાથે સાથે અત્યારે પૂર્વ ભારતના જે ભાગ છે એમાં મિત્રો અત્યારે લો પ્રેશર સિસ્ટમ બની છે અને એ લો પ્રેશર સિસ્ટમ ટૂંક જ સમયની અંદર, એટલે કે થોડાક જ દિવસની અંદર ડિપ્રેશન સુધી પહોંચવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એવામાં મિત્રો બંગાળની ખાડીની અંદર પણ એક નવું વાવાઝોડું છે એ સક્રિય થઈ રહ્યું છે અને આ વાવાઝોડું પણ ખાસ કરીને ભારત દેશ ઉપર અસર પહોંચાડશે. અગાઉ પણ આપણે જે મોન્થા વાવાઝોડું છે એ સાથે ગુજરાત રાજ્ય ઉપર જે અરબી સમુદ્રમાંથી આવેલી સિસ્ટમની વિશેની માહિતી મેળવી હતી, જેના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પણ પડ્યો હતો. પરંતુ અત્યારે આજે બપોર પછીના વાતાવરણ જોઈએ તો બપોર પછીનું હવામાન ગુજરાતના પૂર્વ ભાગ અને ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, વડોદરા છે, આ સાથે સાથે મિત્રો અત્યારે દાહોદ અને ગોધરા સુધીના જે વિસ્તારો છે, ડુંગરપુર અને પાલનપુર, ઉદયપુર અને ખાસ કરીને દાહોદના વિસ્તારો હોય, અમદાવાદના વિસ્તારો હોય કે સુરેન્દ્રનગરના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ પ્રમાણે તમે મેપમાં જોઈ શકો છો, જેમાં મહેસાણા, હિંમતનગર, વિરમગામ, કુડા, રાધનપુર આ જિલ્લાઓની અંદર પણ વરસાદ છે સારામાં સારો અત્યારે જોવા મળી રહ્યો છે. ડિપ્રેશનની જે સ્થિતિ હતી હવે અત્યારે મિત્રો વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમમાં પરિવર્તિત થઈ ગઈ છે, એટલે કે હવે એ સિસ્ટમ નબળી પડી છે. આ સાથે નબળી પડતાની સાથે સિસ્ટમની અસર છે એ ઘણા બધા જિલ્લાઓની અંદર થઈ રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી પૂરી થવા તરફ આગળ વધી રહી છે. પરંતુ બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ હવે સક્રિય થઈ ડિપ્રેશન સુધી પહોંચશે અને જે મ્યાનમાર અને ખાસ કરીને થાઈલેન્ડ અને વિયેતનામ જેવા દેશોમાંથી જે વાવાઝોડાની આગાહી આગળ આવી રહી છે, એ વાવાઝોડું હવે મિત્રો છ થી સાત નવેમ્બરના રોજ છે એ બંગાળની ખાડીની અંદર જોવા મળશે. આ પ્રકારની એક સૌથી મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો હજી ગુજરાત રાજ્ય ઉપર લગભગ નવેમ્બર મહિનાની છ તારીખ સુધી વાતાવરણની અંદર વરસાદ છે જોવા મળશે. અત્યારે ડિપ્રેશનવાળી સિસ્ટમ અત્યારે તમે જોઈ શકો છો, આ જે ઘેરાવો છે એ અને આ જે સિસ્ટમ અત્યારે બની છે એ જુનાગઢ, પોરબંદર અને દ્વારકાથી લગભગ મિત્રો અત્યારે એંસી કિલોમીટર દૂર છે એ જોવા મળી રહી છે. પરંતુ આજ બપોર સુધીમાં આ સિસ્ટમ હજી ગુજરાતની નજીક આવશે અથવા તો જો સિસ્ટમનો ટ્રેક બદલાશે તો આ જે અસર છે એ દક્ષિણ ગુજરાત તરફ થવાની બદલે અરબ સાગરની અંદર છે જોવા મળશે. એટલે કે વાતાવરણની અંદર હજી પણ મોટો પલટો છે એ આવવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે.
આ સાથે મિત્રો હજી પણ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ, જે ખાસ કરીને ભારતના હવામાન વિભાગ છે, એમના આગાહી મુજબ આજે રાજ્યના ઘણા જિલ્લાઓની અંદર વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો એમાં મિત્રો ગીર સોમનાથ છે, દીવ છે, અમરેલી છે, ભાવનગર છે, એમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. આ ઉપરાંત મિત્રો દક્ષિણ ગુજરાતના ભરૂચ છે, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આ વરસાદ અરબી સમુદ્રમાં બનેલા ડિપ્રેશનના કારણે થઈ રહેલા જે સંક્રમણ છે એના કારણે વાતાવરણની અંદર ઘેરાવો પણ બન્યો છે અને આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, જ્યારે અન્યત્ર હળવા વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રમાણે ચોક્કસ ગુજરાત રાજ્યનું હજી પણ હવામાન છે એ આગામી ચોવીસ કલાક માટે જે સિસ્ટમ બની છે એના વિશેની થોડીક વધારે તમને માહિતી જણાવીએ તો અત્યારે અરબ સાગરની અંદર બનેલું ડિપ્રેશન નબળું પડી ગયું છે, પણ આગામી ચોવીસ કલાક સુધી હજી પણ અસર છે એમની જોવા મળશે. આ સાથે આવતીકાલે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અસર નહિવત જેવી થશે, જેથી આગામી થોડા દિવસોની અંદર વરસાદની શક્યતાઓ વધશે અને નહિવત જેવી દર્શાવવામાં આવી. પરંતુ જે બંદર ઉપર એલસી થ્રી નામનું સિગ્નલ આપવાની યથાવત રહેલી માહિતી પ્રમાણે જે જે છે આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવે સાવ નબળું પડેલી ડિપ્રેશનની સ્થિતિ અત્યારે ગુજરાતના પોરબંદર, જામનગર અને ખાસ કરીને જૂનાગઢ, દ્વારકા સુધીના જે વિસ્તારો છે ત્યાંથી એંસી કિલોમીટર દૂર છે અને આ નબળી પડતી સિસ્ટમ, ડિપ્રેશનની જે સિસ્ટમ છે હવે મિત્રો ખાસ કરીને દ્વારકા સુધીના જિલ્લાઓની અંદર અસર પહોંચાડશે. તો મિત્રો અત્યારે પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક સૌથી મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં અરબી સમુદ્રની અંદર બનેલ ડિપ્રેશનની માહિતી આપવામાં આવી છે. જે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન બન્યું છે એ હવે હવે નબળું પડ્યું છે. જોકે આ સિસ્ટમની અસર આગામી બે નવેમ્બર સુધી ચાલશે. હવે મિત્રો એક અને બે નવેમ્બર દરમિયાન વરસાદની તીવ્રતામાં ઘણો મોટો ઘટાડો થવાની શક્યતા રહેલી છે, પરંતુ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હજી પણ એકથી બે ઇંચ સુધીનો હળવોથી મધ્યમ વરસાદ પડે તેની શક્યતાઓ વધારે દર્શાવવામાં આવી રહી છે. તો આ સાથે મિત્રો ત્રણ નવેમ્બરથી રાજ્યમાં વાતાવરણની અંદર ચોખ્ખું વાતાવરણ થશે, વરસાદ છે એ સંપૂર્ણપણે વિરામ લઈ શકે, પરંતુ છ નવેમ્બર સુધી હજી પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે અને મધ્યથી સૌરાષ્ટ્ર, પશ્ચિમ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર અમુક જિલ્લાઓની અંદર લગભગ અમુક સ્થળો ઉપર છે એ ફરી વખત વરસાદી ઝાપટા છે એ પડવાની શક્યતા રહેલી છે. ઝાપટાના પવનો ફૂંકાશે, જેમાં પવનની ગતિ પણ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હજી આ વાતાવરણની અસર ગુજરાતને થશે એવું જ નથી મિત્રો. અરબ સાગરની અંદર જે પરેશભાઈ ગોસ્વામી દ્વારા માહિતી આપવામાં આવી છે એ પ્રમાણેની આગાહી જાણીએ તો દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, પશ્ચિમ ગુજરાતની અંદર જે જિલ્લાઓ દર્શાવવામાં આવી રહ્યા છે એ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. જેમાં દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની વાત કરવામાં આવે તો ખાસ કરીને મિત્રો ભરૂચ છે, સુરત છે, આ જિલ્લાઓમાં થોડીક વધુ તીવ્રતા સાથે હળવોથી મધ્યમ વરસાદ પડશે તેની શક્યતાઓ રહેલી છે. અન્ય દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. આ સાથે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, બોટાદ, અમરેલી છે, ગીર સોમનાથ, જૂનાગઢ છે અને રાજકોટ જેવા અમુક જિલ્લાઓ છે, અમુક ભાગો છે, એમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડશે તેની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો અમુક જગ્યાએ તો મિત્રો એકથી બે ઇંચ સુધીના વરસાદ થવાની શક્યતા રહેલી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા છે, જામનગર છે, આ સાથે સાથે અત્યારે મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદ છે એ સારામાં સારો જોવા મળી રહ્યો છે. એમાં ખાસ કરીને દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડવાનો છે. એકાદ બે એવા સેન્ટરો હશે કે જેમાં ભારે ઝાપટા છે એ નોંધાઈ શકે છે, પરંતુ કચ્છ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓની વાત કરવામાં આવે તો આ જે વિસ્તારો છે એમાં હળવાથી મોટા પ્રમાણમાં વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, પરંતુ એ હજી ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં સાવ ઓછો વરસાદ છે જોવા મળી શકે. હવે મિત્રો એમાં મધ્ય ગુજરાતની પણ વાત સાથે સાથે કરીએ તો મધ્ય ગુજરાતમાં પરેશભાઈ ગોસ્વામીની આગાહી જે છે એમની આગાહી દ્વારા મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે તેમની અંદર મિત્રો એક અને બે નવેમ્બર દરમિયાન માત્ર હળવાથી મધ્યમ જ ઝાપટા જોવા મળશે. આ પ્રકારની અત્યારે આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે અને માહિતી પણ આપણને મળી રહી છે. આ સાથે મિત્રો અડધા સૌરાષ્ટ્ર ઉપર વાદળોનું સામ્રાજ્ય જે જોવા મળ્યું હતું, છેલ્લા અઠવાડિયાથી આપણે છે સતત ગુજરાત રાજ્યમાં ચોવીસ ચોવીસ કલાક સુધી સતત વરસાદ છે એ પડ્યો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ પણ સર્જાની છે. નીચાણવાળા વિસ્તારોની અંદર ખાસ કરીને આ જે આગાહી છે એ મિત્રો આજથી લગભગ દોઢેક મહિના પહેલાં અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી હતી કે નવેમ્બર મહિનો શરૂ થાય એ પહેલાંના લગભગ ઓક્ટોબર મહિનાની જે પંદર તારીખથી છે એ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી હતી. એ જ પ્રકારનું વાતાવરણ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળ્યું છે અને હવે નવેમ્બર મહિનાની જે સૌથી મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે કે નવેમ્બર મહિનાની અંદર હજી કેટલા જિલ્લાઓની અંદર વરસાદ પડશે, કેટલા જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને કયા કયા જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાશે એવી દરેક માહિતી છે આપણને મળી હતી. અડધા સૌરાષ્ટ્ર ઉપર વાદળોનું સામ્રાજ્ય જે જોવા મળ્યું છે એના વિશેની થોડીક વાત વધારે કરીએ તો મિત્રો અત્યારે ડિપ્રેશનની સ્થિતિમાંથી ડીપ ડિપ્રેશનની અસરને પગલે લગભગ ભારત દેશના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ નથી જોવા મળ્યો, એવો ડબલ વરસાદ છે એ સૌરાષ્ટ્રની અંદર જોવા મળ્યો છે. જાણે મિત્રો વાદળો ફાટ્યા હોય એવા વરસાદની આગાહી હતી. ઇન્સેટ ઉપગ્રહની લેટેસ્ટ તસવીરોમાં અડધા ઉપરાંત સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મુંબઈથી ગોવા સુધીના જે વાદળો છે એમાં ખડકાયેલા જોવા મળ્યા છે.
સૌરાષ્ટ્રના સાગરકાંઠે પણ વાદળો સતત આવી રહ્યા હતા. આજે પણ ઠેર ઠેર વરસાદો છે એ જોવા મળી રહ્યા છે. ઘણા બધા જિલ્લાઓની અંદર આજે પણ વરસાદની આગાહી છે. જિલ્લાઓમાં સાવચેત રાખવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો અત્યારે અરબ સાગરમાં સક્રિય થયેલ ડિપ્રેશનના કારણે રાજ્યમાં વરસાદ યથાવત રહેવાની શક્યતા છે. તેથી હવામાન વિભાગે નાવકાસ્ટ બુલેટિન જે જાહેર કર્યું છે એમાં આગામી ત્રણ કલાક માટે રાજ્યમાં વરસાદી આગાહી રહેશે. વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને પંચમહાલના જે જિલ્લાઓ છે એમાં ઓરેન્જ એલર્ટ સાથેની વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, આણંદ, નર્મદા, સુરત અને તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે જાહેર કર્યા છે. તો આ સાથે મિત્રો પોરબંદર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ વરસવાનો છે. વહેલી સવારથી ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જવાનો છે. પોરબંદર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં તાલુકા વાઇઝ નોંધાયેલ વરસાદની આગાહી જોઈએ તો પોરબંદરમાં સાત મીમી વરસાદ પડ્યો, રાણ જેમાં રાણાવાવમાં એકવીસ મીમી, કુતિયાણામાં આઠ મીમી વરસાદ નોંધાણો અને કમોસમી વરસાદ પડતા ખેડૂતોને ભારે નુકસાન પોરબંદરમાં પણ થયું છે. તો પોરબંદરમાં એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. વડોદરાના એનડીઆરએફે છ બટાલિયનના ઇન્સ્પેક્ટર બસંત ટીકરે પણ જણાવ્યું હતું કે પોરબંદરમાં પણ સૌરાષ્ટ્ર જેવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર જે કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન થયું છે, માવઠાનો જે વરસાદને કારણે નુકસાન થયું છે, એવું જ નુકસાન પોરબંદરના જે વિસ્તારો છે એમાં પણ જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની મિત્રો આગાહી છે સામે આવી રહી છે. હજી પણ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે પવન સાથે વરસાદની આગાહી રહેશે. છ નવેમ્બર સુધી વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે.